હેલો ફ્રેન્ડ્સ, આજે હું તમારી સાથે શેર કરીશ સેવ ટામેટાનું શાક. જો ઘરમાં કોઈ શાક ન હોય અને શું બનાવવું એ ખબર ન પડતી હોય તો આ રેસીપી એકવાર ઘરે જરૂરથી ટ્રાય કરજો. ઘરમાં રહેલી સામગ્રીમાંથી ઢાબા સ્ટાઇલ સેવ ટામેટાનું શાક બનાવવા માટે કઈ સેવ વાપરવી અને કેટલી મિનિટ માટે કૂક થવા દેવું એ બધી ટ્રીક સાથે આ વિડીયોને લાસ્ટ સુધી જોતા રહેજો. તો સેવ ટામેટાનું શાક બનાવવા માટે મેં એક લસણ લઈ અને તેને છોલી લીધેલું છે અને બે ટામેટાં લઈ તેને પ્યુરી બનાવી લીધેલી છે. ડુંગળી પણ મેં અહીં બે જ લીધી છે અને તેને મેં ઝીણી ઝીણી સાઇઝમાં કટ કરી લીધેલી છે. એક બીજું ટામેટું લઈ અને તેને ઝીણી સાઇઝમાં કટ કરી લીધેલું છે. બે મરચાં લઈ અને તેને પણ ઝીણી સાઇઝમાં કટ કરી લીધેલું છે. તો હવે અહીં મેં રતલામી સેવ યુઝ કરી છે. આ સેવ યુઝ કરવાથી શાક એકદમ ઢાબા સ્ટાઇલ બને છે. અને હવે એક પેનમાં 2 મોટી ચમચી જેટલું તેલ એડ કરી લઈએ. તેલ ગરમ થઈ જાય એટલે તેમાં 1 ચમચી જેટલા રાઈના દાણા, 1 ચમચી જીરું, 1 ચમચી જેટલી હિંગ એડ કરી અને તેને સાંતળવા દઈએ. હવે તેમાં એક તજપત્તું અને એક સૂકું લાલ મરચું એડ કરી લઈએ. અને હવે જે ઝીણી સમારેલી મેં ડુંગળી લીધેલી હતી તે પણ તેમાં એડ કરી લઈએ અને તેને મિક્સ કરી લઈએ. ડુંગળી આ બધા સૂકા મસાલા સાથે મિક્સ થઈ જાય ત્યાર પછી તેને 2 મિનિટ માટે કૂક થવા દઈએ. તો 2 મિનિટ થઈ ગઈ છે અને ડુંગળીમાંથી તેલ છૂટું પડવા લાગ્યું છે. તો હવે તેમાં મરચાં અને લસણની પેસ્ટ એડ કરી લઈએ અને ઝીણા સમારેલા મરચાં પણ તેમાં એડ કરી લઈએ. લીલા મરચાંના ટુકડા એડ કરવાથી શાકનો સ્વાદ એકદમ સરસ આવે છે અને શાકમાં જ્યારે લીલા મરચાંના ટુકડા આવે છે મોઢામાં તો એકદમ સરસ લાગે છે. તો મરચાં અને ડુંગળી આપણા કૂક થઈ ગયા છે. તો હવે તેમાં જે ઝીણા સમારેલા ટામેટાં કટ કરીને મૂક્યા હતા તે એડ કરી લઈએ. તો ટામેટાં એડ કરી લીધેલા છે. હવે તેને મિક્સ કરી લઈએ અને મસાલામાંથી તેલ છૂટું પડે ત્યાર સુધી તેને મિક્સ કરી લઈએ. તો 2થી 3 મિનિટ જેવું થઈ ગયું છે અને મસાલામાંથી તેલ છૂટું પડી ગયું છે. તો હવે આપણે ટામેટાની જે પ્યુરી તૈયાર કરીને મૂકી હતી તે તેમાં એડ કરી લઈએ અને તેને પણ આપણે મિક્સ કરી લઈએ. તો સેવ ટામેટાના શાકમાં ઝીણા સમારેલા ટામેટાં અને ટામેટાની પ્યુરી બંને એડ કરવું ખૂબ જ જરૂરી છે, જેથી શાકની ગ્રેવી પણ એકદમ સરસ રીતે બને છે. હવે તેમાં સ્વાદ પ્રમાણે મીઠું એડ કરી લઈએ, જેથી આપણો મસાલો સારી રીતે કૂક થઈ જાય. તો હવે આ મસાલાને પણ મેં સારી રીતે મિક્સ કરતાં કૂક કરી લીધેલો છે. તો 4થી 5 મિનિટ જેવું થઈ ગયું છે, તેલ છૂટું પડવા લાગ્યું છે. તો હવે તેમાં 1 ચમચી લાલ મરચું પાવડર એડ કરી લઈએ, 1 ચમચી હળદર પાવડર એડ કરી લઈએ.
એક ચમચી ધાણા જીરું પાવડર અને ગરમ મસાલો એડ કરી અને તેને મિક્સ કરી લઈએ. મેં અહીં મસાલાને સારી રીતે મિક્સ કરી લીધેલો છે. હવે ગેસની ફ્લેમ ધીમી કરી દેવાની છે. જો તમે ગેસની ફ્લેમ હાઈ રાખશો તો મસાલો નીચે ચોંટી જશે. તો લગભગ 3 મિનિટ જેવું થઈ ગયું છે અને મસાલો આપણો સારી રીતે કૂક થઈ ગયો છે. તો હવે તેમાં એક કપ જેટલું પાણી એડ કરી લઈએ અને તેને મિક્સ કરી લઈએ. પાણી એડ કર્યા બાદ ગેસની ફ્લેમ હાઈ કરી દેવાની છે અને હવે તેને ઢાંકી અને 3થી 4 મિનિટ માટે ઉકળવા દઈએ. તો ગ્રેવી આપણી ઉકળી ગઈ છે. તમે જોઈ શકો છો, પાણી સારી રીતે ઉકળી ગયું છે. તેને ચમચાની મદદથી મિક્સ કરી લઈએ. પાણીને અહીં 3થી 4 મિનિટ માટે ઉકળવા દેવાનું છે, જેથી મસાલો અને પાણી એકબીજા સાથે સારી રીતે મિક્સ થઈ જાય. તો હવે પાણી સારી રીતે ઉકળી ગયું છે. હવે તેમાં લીલા ધાણા એડ કરી અને તેને પણ આપણે મિક્સ કરી લઈએ. પાણી સારી રીતે ઉકળી જાય પછી જ તેમાં ધાણા એડ કરવાના છે અને ધાણાને સારી રીતે મિક્સ કરી લઈએ. કોથમીર એડ કર્યા બાદ ફરીથી આ ગ્રેવીને 3થી 4 મિનિટ માટે કૂક થવા દેવાની છે. શાકનો રંગ એકદમ સરસ લાવવો હોય તો પાણીને આ રીતે ઉકળવા દેવાનું છે, જેથી શાકમાં સારી રીતે મસાલો ભળી જાય અને તેનો રંગ પણ સરસ આવે. તો હવે 3થી 4 મિનિટ જેવું થઈ ગયું છે અને હવે આ સ્ટેજ પર આપણે એક કપ રતલામી સેવ જે કાઢીને મૂકી હતી તે તેમાં એડ કરી લઈએ. પાણી સારી રીતે ઉકળે ત્યારબાદ જ સેવ એડ કરવાની છે. પાણી ઉકળી જાય અને જ્યારે શાક સર્વ કરવાનું હોય તેની તરત પહેલાં તેમાં સેવ એડ કરી લેવાની છે અને સેવને સારી રીતે મિક્સ કરી લઈએ. તમે જોઈ શકો છો, સેવમાં બધું જ પાણી ભળી ગયું છે. ફરીથી તેને એકવાર મિક્સ કરી લઈએ અને આપણું શાક સારી રીતે કૂક થઈ ગયું છે અને શાકની ગ્રેવી પણ એકદમ સરસ થઈ છે. તો બન્યું છે ને એકદમ ઢાબા સ્ટાઇલ સેવ ટામેટાનું શાક? તો હવે તેને ગરમા ગરમ સર્વ કરી લઈએ. આ રેસીપી ઓછા જ સમયમાં ઘરે બની જાય છે. જો તમે મારી ચેનલ પર નવા હોય તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો અને બેલ આઇકનને ટચ કરી લેજો, જેથી મારી ચેનલના દરેક નવા નોટિફિકેશન તમને મળી રહે. અને રેસીપી પસંદ આવી હોય તો વિડીયોને લાઇક કરી લેજો.